હા, શું કરશો?
આ જો ને, ચાઇનાનું માઇક ઓનલાઈન મગાવ્યું હતું, એ ખરાબ થઈ ગયું.
તો એવી ચાઇનાની વસ્તુ મગાવો છો હું કામ? ચાઇનાની વસ્તુનો કોઈ દી ભરોસો ન કરાય.
ચાઇનાની વસ્તુની તો આપણને નથી ખબર, પણ એના માણસો બહુ શરીફ હોય.
કેમ એવું?
મેં એવું સાંભળ્યું છે કે ચાઇનાના પુરુષો છે ને, એક ગર્લફ્રેન્ડ હોય ને તો બીજી ગર્લફ્રેન્ડ ન બનાવે. ગર્લફ્રેન્ડ તો ઠીક, એક લગ્ન થયા હોય ને તો બીજા લગ્ન ન કરે.
એ શરીફાઈ ન કહેવાય, એ એની મજબૂરી છે.
કેમ?
તું મને એક વાતનો જવાબ આપ, ચાઇનાના માણસો લાગે કેવા?
બધા એક જેવા લાગે.
હા, તો એ બીજા લગ્ન કરે તો મળવાની તેની જેવી જ છે ને, એટલે.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, अरे ये बात है।
અય, આ છોકરાને કેવું કેવું ભણવાનું આવી ગયું છે કા?
હા હો.
આપણે ભણતા ત્યારે કાંઈ નહોતું.
હમ.
અને હું જયારે નાની હતી ને ત્યારે એક મારી મસ્ત કવિતા આવતી, મને અત્યારે ઈ ભૂલાઈ ગઈ છે, પણ તમને એ યાદ છે?
મને તારી તો નહીં ખબર, પણ હું ભણતો ને તે મારા ક્લાસમાં બે કવિતા હતી.
કઈ કઈ?
એક કવિતા પંડ્યા ને એક કવિતા ભાનુશાલી. એમાં તો ઓલી કવિતા પંડ્યા હતી, એની તો શું આંખો હતી, વાહ. હું છું.
હું છે ને ભણવાની કવિતાની વાત કરતી હતી.
<laughs> No, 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 no.
હા, બોલ યાર.
તો હાલો, આજ થર્ટી ફર્સ્ટ છે ને, તો અમે બધા દોસ્તો જઈએ છીએ દમણ પાર્ટી કરવા, તો તારે આવું છે?
શું?
હા યાર.
હા હા, આવવાનું જ હોય ને.
પણ તારી ઘરવાળી તને આખી રાત બહાર આવવા દે?
અરે એ તારે ક્યાં જવાનું છે? તું પાંચ મિનિટમાં નીચે આવે તો હું આવું છું, હાલ.
ઓકે, હાલ.
હા. કઈ આ જમવામાં શું બનાવવાનું છે?
કઢી ખીચડી.
શું કઢી ખીચડી? રોજ રોજ કઢી ખીચડી? તને કઢી ખીચડી સિવાય બીજું કઈ બનાવતા નથી આવડતું? તને તારા મમ્મીએ કઢી ખીચડી બનાવતા શીખવાડ્યું છે? મને એમ લાગે છે તારા આખા ખાનદાનમાં નકરા કઢી ખીચડી ખાઈને જ મોટા થયા છે. રોજ કઢી ખીચડી, કઢી ખીચડી. આની કરતા તું બહાર ખાઈ લઉં એ સારું.
હાલો હાલો હાલો, નીકળો ઘરની બહાર. હા, ઘરમાં ટાટિયો મૂક્યો છે. અસલ તમે બહાર લેજો ને હું બહાર જજો, તમને ખબર પડે ઠંડીનું કેમ બહાર હુવાય છે. બહાર આવ્યા છો આખી રાત ઘરમાં.
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी है।
હા ભાઈ, પગી ગયો તું ઘરે? હાલ હું નીચે આવું જ છું. આ સ્પીચ બહુ મસ્ત હતું નહીં?
મસ્ત. હવે શું કરશો?
અરે બાપરે, ચુડેલ વહી ગઈ. તમે આમાં કયો મંત્ર બોલ્યા હતા? ચુડેલ વહી ગઈ.
ઈ તો છે ને, મેં તારો મેકઅપ ભૂસી ગયો ને તે.
No, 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 no.